નમસ્કાર મિત્રો, તો ડાયરાને રામ રામ ને મારા બધા ખેડૂત ભાઈઓના વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ફાઇનલ કપાસની અંદર અને આજે તમને કપાસ જોવા મળી રહ્યો છે એ દોસ્તો આપણે બિયારણનો કપાસ છે અને બિયારણની અંદર રૂ પણ બહુ સારું આવ્યું છે. અને ફરી છેલ્લા એન્ડની અંદર મિત્રો આપણે કપાસની અંદર બાજ બહુ સારો આવે છે અને ફરી આજે આપણે બિયારણ બાંધવાનું ચાલુ કરવાનું છે, એટલે કે કેરીઓ બનાવવાની ચાલુ કરી દેવાની છે. તો દોસ્તો, તમારે વચમાં ઘણું એવું થતું હતું કે પહેલાં આપણે બિયારણના ફૂલ નહોતા આવતા અને બા એના નર પણ નહોતા આવતા, પાવડર નહોતો આવતો, એટલે આપણે બંધ કર્યું હતું અને હવે ફરીથી ચાલુ કરી દીધું છે. તો ચાલો મિત્રો, હું તમને બતાવી દઉં કે કયો કપાસ છે આર્યો અને એની અંદર કેવા ફૂલડા આવે છે. તો મિત્રો, આપણે આવી ગયા કપાસની અંદર. દોસ્તો, જોઈ શકો છો તમે કે આ જુઓ નાના નાના ફૂલ છે અને આ જુઓ કે આ જે એની અણી જોઈએ એના ઉપર પણ બહુ ખૂબ ફૂલ જોવા મળી રહ્યા છે. જો દોસ્તો, આખા ખેતરની અંદર તમને ચારે બાજુ ફૂલડા ફૂલડા ને ફૂલડા જોવા મળી રહ્યા છે. તો દોસ્તો, અત્યારનો બાજ બહુ સારો આવે છે અને નવરાત્રિ પણ આવી ગઈ છે દોસ્તો. તો આપણે બાંધ કપાસ બાંધવાનું ચાલુ કરવાનું છે અને કપાસ આપણો પડી પણ ઘણો બધો એવો પડી ગયો છે, બગડ્યો પણ છે. પણ દોસ્તો, આપણે ખેતી કામ આપણું કામ જે છે, મજૂરી જે મેન છે એ ચાલુ રાખવાની છે, જે પણ થાય તે આપણે કરવાનું છે. તો દોસ્તો, ચલો હું તમને બતાવું કે આપણે એકવાર રૂ પણ વેણી લીધું છે અને બીજું કે ફેરથી પણ કાલા એના કેરીઓ પણ ફાટી છે, તો એ પણ હું તમને બતાવી દઉં. બન્યા રહો મિત્રો. તો જોઈ શકો છો દોસ્તો, આ બિયારણનું રૂ છે અને એની અંદરના આવડા આવડા કાલા છે, એની અંદર સારા દોણા છે દોસ્તો. અને આમાં જે કે કોમર્શિયલની જેમ બધો બિયારણનો જે ભાવ હોય છે એની અંદર દોણાનો વજન કરવામાં આવે છે દોસ્તો, અને એનો વજન કર્યા પછી આપણને પૈસા મળે છે. આવી રીતે બિયારણની ખેતી હોય છે દોસ્તો. તો આ છે અમારો કપાસ બિયારણનો દોસ્તો. તમને સારો લાગતો હોય તો વિડીયોને જરૂરથી શેર કરજો. અને ચાલો દોસ્તો, બતાવી દઉં કે અમારા કપાસની હાઈટ કેટલી વધી છે. તો આ જોઈ શકો છો દોસ્તો, કપાસનો છોડ છે, એની હાઈટ કેટલી ઊંચી છે અને કેટલો સરસ છોડ પણ છે. મિત્રો, પહેલાં જ્યારે આપણે કપાસની હાઈટ વધારે હતી એના કારણથી વરસાદની અંદર વાયરો હતો સાથે, એટલે કપાસ બધો આપણો પડી ગયો હતો. પણ હવે ફરી આપણે ઊભો કર્યો છે દોસ્તો. એના થડની અંદર જે કે આ થડ જોવા મળી રહ્યો છે એની નીચે આપણે પાવડેથી માટીના ઢગલા કરીને કપાસના બધા ડોકા જે છોડ છે એ આપણે ઊભા કર્યા છે. તો બસ મિત્રો, આજના અમારા વિડીયોમાં આટલું જ. અમારો વીડિયો તમને સારો લાગે તો દિલથી અમારા વિડીયોને શેર કરજો અને નવા હોય અમારી ચેનલની અંદર તો મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો કે અમારી નવી નોટિફિકેશન તમને મળતી રહે. અને દોસ્તો, વીડિયો સારો લાગે તો બીજા ખેડૂત ભાઈ સુધી શેર કરવાનું ના ભૂલતા. તો જય માતાજી મિત્રો, આટલું જ અમારા વિડીયોમાં. ચલો નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. તો આપણે આવી ગયા દોસ્તો આપણા સાપરે. તો આ છે અમારું સરસ મજાનું જુઓ નાનકડું સાપરું અને આ છાપરાની અંદર અમે રહીએ છીએ અને અમારું ગુજરાન ચલાવીએ છીએ. તો મિત્રો, વીડિયો સારો લાગે તો વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. અને આ છે અમારી નાનકડી ઝૂંપડી રહેવાની અને જો આ ખાટલામાં આપણે સૂઈએ છીએ અને આ બાજુ ભેંસ બોધેલી છે દોસ્તો, નીચે નાનું પાડું બેઠું છે. જય માતાજી મિત્રો, વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.